સ્થળ હતું ગોંડલ અહીં સંગ્રામસિંહ હાઈસ્કૂલનું આખું મેદાન વિદ્યાર્થીઓ સામાન્ય શહેરીજનો રાજકારણીઓ અને પોલીસથી ભરચક હતું ભારતનો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવી રહ્યો હતો અહીં ઓગણસાઠ વર્ષના ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયા સ્ટેજ પર આગળની હરોળમાં બેઠા હતા ત્યારે અચાનક જ લોકોની વચ્ચે તે એક બાવીસ વર્ષનો છોકરો બહાર આવે છે અને સ્ટેજ પર બેઠેલા ધારાસભ્યની કાન પટ્ટી પર અને ગુજરાતમાં ખળભળાટ મચાવ્યો હતો ગુજરાતમાં જાતિ આધારિત રાજ્યકારણની ઊંચાઈનો આ સૌથી મોટો પુરાવો હતો પોપટભાઈ ચોરટીયા પાટીદાર સમાજના મોટા નેતા હતા અને કહેવાય છે કે તેઓ પોતાના સમાજને ખૂબ જ આગળ રાખતા હતા બીજી બાજુ મહિપતસિંહ જાડેજા રાજપૂત સમાજના આગેવાન હતા તે સમયે ગુજરાતમાં અમરસિંહ ચૌધરીનું શાસન હતું અને વર્ષ હતું ઓગણીસો અઠ્યાસી પોપડભાઈ સોરેઠિયાની બાજુમાં જે જિલ્લા કલેક્ટર અને એસપી બેઠા હતા પરંતુ આ બધાની વચ્ચે તે બાવીસ વર્ષના છોકરાએ સેંકડો પોલીસ કર્મચારીઓની સામે જ મોતનો તાંડવ રચ્યો હતો મિત્રો તે બાવીસ વર્ષના છોકરાનું નામ હતું અનિરુદ્ધસિંહ જાડેજા સનોપ મહિપતસિંહ જાડેજા અને રીબડાના રાજા મિત્રો આજે આ વાત એટલા માટે યાદ કરવી પડે છે કારણ કે ગોંડલમાં ફરી એકવાર મોતનું પ્રકરણ શરૂ થઈ ગયું છે એક પછી એક હત્યાઓ થઈ રહી છે ત્યારે કેટલાક લોકો ગોંડલને સૌરાષ્ટ્રનું મિરઝાપુર કહી રહ્યા છે જયરાસિંહ જાડેજા ગોંડલનો ડર દેખાઈ રહ્યો છે પરંતુ ગોંડલનો અસલી રાજા કોણ છે આજે આ વિડીયોમાં આપણે જાણીશું મિત્રો ગોંડલથી તેત્રીસ કિલોમીટર દૂર રીબડા નામનું ગામ છે તમે ગુજરાતમાં કોઈ પણ ખૂણે આ ગામનું નામ લેશો તો તમારી સામે કોઈ ઊંચા અવા જે વાત નહીં કરે રીબડા સ્ટેટનો આટલો મોટો ભય કેવી રીતે છે તો ધ્યાનથી સાંભળો તમને ખબર પડી જશે મિત્રો રીબડા તે એક દબંગ વ્યક્તિ નીકળ્યા પછી જાડેજા એક સમયે ગોંડલમાં તેઓ બાહુબલી ગણાતા જ્યારે તેઓ ચૂંટણી લડતા ત્યારે એમની સામે કોઈ ઉમેદવારે લડવું હોય તો હિંમતની જરૂર પડતી પછી જાડેજા સામે કોલચા ચોરીથી લઈને અનેક ગુનાઓ નોંધાયેલા હતા સૌથી રસપ્રદ વાત એ હતી કે એમના વતને રીબડામાં કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવારે સભા કરવાની હિંમત કરી ન હતી એક વખત કોંગ્રેસના રમાબેન માવાણીએ એવો પ્રયત્ન કર્યો હતો પરંતુ રમાબેને પ્રવચન શરૂ કર્યું અને ત્યાં મહીપતસિંહ જાડેજા ખુલ્લી જીપમાં ત્યાંથી સડસડાટ નીકળ્યા તાક એવી હતી કે સભામાં હાજર માણસો વિખરાઈ ગયા અને બારી બારણા બંધ કરીને છુપાઈ ગયા રમાબેનને આ સભા સમેટી લેવી પડી હતી આવો ખોપો તો મહી પછી જાડેજાનો પરંતુ મિત્રો કહેવાય છે ને કે લોખંડને લોખંડ જ કાપી શકે આવી રણનીતિથી ભાજપે જયરાસિંહ જાડેજાને મેદાનમાં ઉતર્યા અને મહીપતસિંહ જાડેજાને હરાવવામાં સફળ પણ રહ્યા જોકે સમય જતા મહીપતસિંહ જાડેજાનું નેવું વર્ષની ઉંમરે અવસાન થયું હતું અને બીજી બાજુ મહીપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા પોપટ સોરઠિયાના કેસમાં સજા ભોગવીને બહાર પણ આવી ગયા હતા ગોંડલ સ્ટેટના રાજા ગણાતા જયરાજસિંહ જાડેજા પણ આજીવન કારાવાસની સજા ભોગવી રહ્યા હતા તેથી બંને ચૂંટણી લડી શકે તેમ ન હતા આથી બંનેએ પોતપોતાના દીકરાને ચૂંટણીમાં ઉતારવાનું નક્કી કર્યું અનિરુદ્ધસિંહ જાડેજાએ તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાને મેદાને ઉતર્યા જ્યારે જયરાજસિંહ જાડેજાએ તેમના પુત્ર ગણેશ ગોંડલને મેદાને ઉતર્યા હાલ બંને યુવાનો પોતપોતાની શક્તિથી ગોંડલ પર રાજ્ય કરી રહ્યા છે અને હવે ગોંડલમાં આગળ શું થશે કોણે કોને હરાવીને અસલી રાજા બનશે એ જોવાનું રહ્યું